પોરબંદરમાં સ્વીમિંગ પુલ બનાવવા શ્રી રામસિંહ સ્વિમિંગ ક્લબની રજૂઆતના પગલે પાલિકાએ પણ આ અંગે તૈયારીઓ કરી છે, જેમાં આ અંગેનો પ્રોજેક્ટ તૈયાર કરવામાં આવી રહ્યો છે અને પાલિકાની આગામી બેઠકમાં ઠરાવ પસાર કરી આગળની કાર્યવાહી હાથ ધરાશે તેવું ચીફ ઓફિસરે જણાવ્યું છે.
porbandar સિટીમાં સ્વિમિંગ પુલની કોઈ સુવિધા નથી. બીજા બધા સિટીમાં મહાનગરપાલિકા દ્વારા સંચાલિત સ્વિમિંગ પુલ હોય છે.
અ,
પોરબંદરમાં એ બાબતમાં.
થોડા દિવસ પહેલાં અમે અને અમારા જે પ્રમુખ શ્રી ચેતનાબેન હતા ત્યારે શ્રીરામ સ્વિમિંગ ક્લબ તરફથી અ, સ્વિમિંગ પુલ બાબતે રજૂઆત મળેલ છે અમને, અને હાલ આચારસંહિતા અમલી હોય એટલે આ બાબતે કોઈ નિર્ણય થઈ શકે એમ નથી, પરંતુ આચારસંહિતાનો અ, પાંચ તારીખ પછી પૂર્ણ થશે, જે આ બાબતે વિચારણામાં લઈ અને આ પ્રશ્ન આગામી બોર્ડમાં નિર્ણય અર્થે મૂકવામાં આવશે.